જુનાગઢ મહાનગરપાલિકા ચૂંટણીને લઈને ભાજપમાં થયો ભડકો. ભાજપના વોર્ડ નંબર 10ના પૂર્વ કોર્પોરેટર હિતેશ ઉદાણીએ અપક્ષ ઉમેદવારી કરી. ભાજપમાંથી ટિકિટ નહીં મળતા અપક્ષ ઉમેદવારી નોંધાવી. પોતાના વોર્ડમાં 108ની છાપ ધરાવતા હિતેશ ઉદાણી ભાજપથી નારાજ. Story report by Paresh Buddhbhatti.
હું હિતેશભાઈ ઉદાણી, ભૂતપૂર્વ વોર્ડ નંબર 10 કોર્પોરેટર. આજે જે જુનાગઢમાં મહાનગરપાલિકાની ચૂંટણી આવી, ચૂંટણીમાં અમે ભાજપમાં સેન્સનું હતું. સવારે ગયા ત્યારે અમને એમ કહેવામાં આવ્યું, 60 વર્ષ ઉપરના ટિકિટ નથી, ત્રણ ટર્મ તમે લડેલા છો, ટિકિટ નથી. પછી સાંજે સેન્સ લીધું, સેન્સમાં હું હાજર રહી ન શક્યો અને પછી મને એમ થયું કે પ્રજાને મેં 3-4 મહિના ત્યાં પૂછતો હતો. હું જ્યાં કામ જોઈ ત્યાં કામમાં જાઉં, ગટરના કામ હોય, લાઇટના કામ હોય, એટલે મને કે તમે ફોર્મ ભરવાના જ કે નહીં ભાજપમાંથી, ટિકિટ આપશે લડશું, નતર મેં કીધું, મને કે કાંઈ નહીં, અપક્ષ રજા, અમે તમારી સાથે જ છીએ. આ પ્રજાનો સાથ સહકારની સામે અપક્ષ ફોર્મ ભર્યું છે. આજે મારા વિસ્તારમાં છેલ્લા 5 વર્ષમાં હું એકલો જ કામે નીકળું છું. મારા સાથી કોર્પોરેટર કોઈ આવ્યા જ નથી મારી ભેરા અને કામમાં કોઈ મને મદદ નથી કરી. અને એ લોકોને હિસાબે મારે એકલાએ આખા વોર્ડમાં સવારે પાણીનો ઓર હોય, 5થી 8 મને ફોન આવે, બપોરે કાંઈ પણ ગટરનું સમસ્યા હોય તો હું જાઉં. ઘણીવાર લાઇટોની એટલી બધી ફરિયાદો, રાતે બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી લાઇટો કરાવવા ભેરો નીકળું, કારણ કે 10 નંબરના વોર્ડને જેને મતદારોએ મને મત આપ્યા છે તો આપણે એની માટે એટલું કામ કરવું જ જોઈએ. અપેક્ષા તો છે, પ્રજા ભેરી છે. પ્રજાએ કીધું તમે અપક્ષ ફોર્મ ભરી દેજો, અમે ચિંતા નહીં કે તમે તમારી ભેરા જ છીએ, એને હિસાબે ફોર્મ ભર્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.